જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Ecosport ગાડી વેચવાની છે. સનરૂફવાળી ગાડી જોવા મળી રહેશે. Ford Ecosport વેચવાની છે. મોડલ બે હજાર વીસનું મોડલ, દસમો મહિનો, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. Ford Ecosport વેચી દેવાની છે. ઓટો ટ્રાન્સમિશન, પ્યોર પેટ્રોલ એન્જિનમાં Ecosport titanium વર્ઝનની ગાડી વેચવાની છે. સનરૂફવાળી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, તમારી આ Ecosport ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જે આ Ford Ecosport ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મોડલ બે હજાર વીસનું મોડલ, વન ઓનર ગાડી, બ્લેક કલરમાં તમે Ford Ecosport જોઈ રહ્યા છો. વર્ઝન વિશે વાત કરી દઉં તો titanium પ્લસ વર્ઝન છે. ઓટો ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર વિશે વાત કરું તો ગાડીવાળા ભાઈનો નંબર તમારે જો આ વિડીયો તમે જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ ગાડીના માલિકનો નંબર છન્નું છ ચોવીસવાળા તે આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, પૂરેપૂરો નંબર. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડી ઉપર તમારે લોન કરવાની હોય તો લોન કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. ગાડીના બધા જ ટાયર નવા છે તેમજ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુન કિલોમીટર જોવા મળી રહેશે. આ ગાડીનું સ્પેર વ્હીલ નોન યુઝડ છે, એટલે કે ઉપયોગમાં લીધેલું નથી આ સ્પેર વ્હીલ. આ ગાડીનું ફૂલ જવાબદારી સાથે Ford Ecosport વેચવાની છે. જીજે પંદરનું પાર્સિંગ રજિસ્ટ્રેશન જોવા મળી રહેશે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ શકો છો વિડીયો પર, તે આ નંબર પર તમે વાહનની વિગતો મારા વોટ્સએપ નંબર પર ફોટા સાથે બધી વિગતો મોકલી શકો છો. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.